જિલ્લા કક્ષાનો યોગ મહોત્સવ અહીંનું આયોજન કરવામાં આવેલું છે કચ્છ જિલ્લાના દસ તાલુકાઓમાંથી જે વિજેતાઓ થયેલી હોય એવી બત્રીસ અલગ અલગ કૃતિઓ દરેક તાલુકાઓમાં અહીં આવી રહી છે અને અહીં ઓલફેડ હાઈસ્કૂલ ભૂલ ખાતે જિલ્લા કક્ષાનો યોગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને અહીં જે વિજેતા થશે એ રાજ્ય કક્ષાએ કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા જશે અલગ અલગ બત્રીસ ઇવેન્ટોની અંદર સાડા ત્રણસોથી વધારે ખેલૈયાઓ અહીં આવી રહ્યા છે અલગ અલગ સ્પર્ધાઓ નિબંધ સ્પર્ધા છે એ સિવાય વેસ્ટ ઓફ બેસ્ટ છે રાસ ગરબા છે કુચી કુડી છે તેવી અલગ અલગ સાંસ્કૃતિક સ્પર્ધાઓની અંદર જિલ્લામાંથી સ્પર્ધકો અહીં આવી રહ્યા છે અલગ અલગ તાલુકામાંથી જે યુવાનો અહીં આવી રહ્યા છે યુવાનોની પ્રતિભાને બહાર કાઢવા માટે જ આ યુવા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે જ્યારે કચ્છ જિલ્લાનું આ આયોજન ઓલફેડ હાઈસ્કૂલ ભુજ ખાતે ગોઠવવામાં આવ્યું છે વિદ્યાર્થીઓ અને યુવાનોમાં ઉત્સાહ અનેરો જોવા જોવાઈ રહ્યો છે અહીં જે વિજેતા થશે એ કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી અને રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને ત્યાં પોતાનું કૌવ દાખલશે અને ખૂબ જ રસથી સવારથી જ વિદ્યાર્થીઓ અહીં પાર્ટિસિપેટ કરી રહ્યા છે ઓમ બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે ઓમ સાઈ નર્સરી અસ્તગામ तालुको राहता जिला अहमदनगर महाराष्ट्र संपर्क जिग्नेश सेंगाणी ऐट फोर सिक्स नाइन सिक्स नाइन थ्री फाइव सिक्स नाइनज्रिपल नाइन ऐट फाइव टू सिक्स थ्री सिक्स ऐट अर्पित पटेल सेवन जीरो फोर वन थ्री ऐट नाइन थ्री फाइव नाइन तमज नाइन फाइव ऐट सिक्स थ्री ऐट थ्री सिक्स ऐट फाइव